હેલો, મને આ પિયરમાં આવ્યાને ત્રણ દિવસ થયા ત્યાં તો મારા પૈસા ખલાસ થઈ ગયા. તમે મને એક હજાર રૂપિયા મોકલો ને.
હા, પૈસાની જરૂર પડી એટલે પતિદેવની યાદ આવી. તમે કેમ છો? ઘરનું કામ કઈ રીતે થાય છે? તમારા ખાવા પીવાનું કઈ રીતે ચાલે છે તે પૂછવાનું યાદ નથી આવતું? નથી મારી પાસે પૈસા.
મોકલો ને હવે, એવું શું કરો છો? તમે તો મારા પતિ છો. તમારી પાસે ના માંગુ તો કોની પાસે માંગુ?
હવે નાટક બંધ કર. એક વાર કીધું કે પૈસા નહીં મળે એટલે નહીં મળે.
અરે, અહીં પિયરમાં મારી આબરૂ જઈ રહી છે. ફક્ત હજાર રૂપિયા જ તો માંગુ છું. પ્લીઝ મોકલો.
નહીં મળે, એક વાર કીધું ને.
અરે, માની જાઓ, હું તમને ઘરે આવીને ખુશ કરી દઈશ. મારો મતલબ છે કે તમારા માટે મસ્ત Puran Poli બનાવીશ.
ઠીક છે, ઠીક છે, ઓનલાઈન મોકલું છું. આ કર્યા ટ્રાન્સફર અને આ પહોંચી ગયા. ખુશ?
તો મોકલી દીધા, એમાં કોઈ ઉપકાર કર્યો? તમે ના આપો તો શું કોઈ નથુરામ આવીને આપશે? હજાર રૂપિયામાં તો જાણે આખી પ્રોપર્ટી આપી દીધી હોય અને મોટો બંગલો મારા નામે કર્યો હોય તેવો ઉપકાર દેખાડો છો. ફોન મૂકો અને પેલા ટાઢા થેપલા ખાઈ લેજો.
ઓહ, આને પૈસા મળી ગયા એટલે કલર બદલે છે.
તેને તો આવું જ કરવું જોઈએ. એક હજાર રૂપિયા આપવામાં એટલા નખરા કરે છે અને બીજાને તડપાવે છે.
ઓકે કાંચીડી ગિરગીટ, બીજી વાર આવજે પૈસા માગવા, તારી વાત જ નહીં માન.